નમસ્કાર મિત્રો, આશા રાખું છું તમે સહકુશલ હશો. આજે તમારી સમક્ષ એક મોટિવેશનલ સ્ટોરી લઈને આવ્યો છું. લાસ્ટ સુધી જોજો ને ધ્યાનથી સાંભળજો. ખાસ કરીને યંગ જનરેશન છે જે આજના છોકરાઓ, એના માટે મોટિવેશનલ સ્ટોરી લઈને આવ્યો છું. ધ્યાનથી સાંભળજો અને પૂરી સાંભળજો, તમને જીવનમાં કંઈક શીખવા મળશે. એક ગરીબ બાપ હોય છે, જેણે પોતાના છોકરાને મહેનત મજદૂરી કરીને કલેક્ટર બનાવ્યો. છોકરો કલેક્ટર બન્યો, પોસ્ટિંગ થઈ ગયું અને નોકરી ચાલુ થઈ ગઈ. થોડો ટાઈમ થયો તો બાપને એમ થયું કે લાવને મારા છોકરાને મળતો આવું, નોકરી ચાલુ થઈ ત્યારથી એક પણ વાર હું મળ્યો નથી. એને મમ્મીને કીધું, મારા છોકરાને લાડવા બહુ ભાવે છે, તું લાડવા બનાવીને રાખ, લાડવા બની જાય પછી હું કાલે આપણા છોકરાને મળવા જઈશ. કે નેક્સ્ટ ડે લાડવા લઈને એના પપ્પા છોકરાને ઓફિસમાં મળવા જાય છે, કલેક્ટરની ઓફિસ. ઓફિસમાં પહોંચીને એના પપ્પા બેસે છે. છોકરો આવીને જઈને પપ્પાને પગે લાગે છે, એની ખુરશીમાં પપ્પાને બેસાડે છે કે પપ્પા, આ તમારી મહેનત છે, હું જે પણ છું આજે એ તમારી મહેનતના લીધે હું આજ કલેક્ટર બન્યો છું. પપ્પા પણ ગલે લગાવીને બહુ ખુશ થઈ જાય છે કે મેં આટલી બધી જે મહેનત કરી છે એ છોકરો ભૂલી નથી ગયો, યાદ છે એને. પણ એને મનમાં એક પ્રશ્ન પૂછવાનો મન થાય છે છોકરાના પિતાને કે જ્યાં કલેક્ટર બન્યો, લાવને એકને પ્રશ્ન પૂછું કે દુનિયાનો સૌથી મોટો માણસ કયો? દીકરાના ખંભા ઉપર હાથ રાખી અને પિતાએ છોકરાને પ્રશ્ન પૂછે છે કે બેટા, આ દુનિયાનો સૌથી મોટો માણસ કોણ છે? છોકરો પપ્પા સામે જોઈને જવાબ આપે છે, પપ્પા, દુનિયાનો સૌથી મોટો માણસ તો હું જ હોઉં ને. કે ભણી ગણીને આટલો મોટો કલેક્ટર થયો તો દુનિયાનો સૌથી મોટો માણસ હું જ છું. પપ્પાનું મોઢું તરત જ પડી ગયું. એના ખભેથી હાથ લઈ લીધો ને પપ્પા નિરાશ થઈ ગયા. થોડી વાર પછી એના પિતાએ છોકરાને કહ્યું, ચાલ હું જઉં છું, સાચવીને નોકરી કરજે અને પોતાનું ધ્યાન રાખજે. કાંઈ વાંધો નહીં. એના પપ્પા લાડવાનો ડબ્બો આપી અને વિદાય લે છે. વિદાય લઈને બારણું ખોલી અને બહાર જતા રહે છે. થોડી વાર પછી પાછો વિચાર આવ્યો, બારણું ખોલીને પાછો એને પૂછવાનું મન થયું કે બેટા, હજી એકવાર પૂછું છું કે દુનિયાનો સૌથી મોટો માણસ કોણ? ત્યારે પિતાએ જ્યારે પૂછ્યું બાળકને, ત્યારે પુત્રએ જવાબ આપ્યો, જે કલેક્ટર હતો એ જવાબ આપ્યો કે પિતા, પપ્પા, કે દુનિયાનો સૌથી મોટો માણસ તમે છો. કે પિતા આશ્ચર્ય સાથે સામું જોઈને જોવા લાગ્યા અને પૂછ્યું, હમણાં તો મેં તને પૂછ્યું હતું ત્યારે તું કહેતો હતો કે દુનિયાનો સૌથી મોટો માણસ હું. ત્યારે પુત્રએ કીધું કે પપ્પા, ત્યારે તમારો હાથ મારા ખંભા ઉપર હતો અને જ્યારે કોઈ પણ પુત્રનો હાથ કે જ્યારે પણ કોઈ પણ પુત્રને ઉપર તેના પિતાનો હાથ હોય છે ને, ત્યારે દુનિયાનો સૌથી મોટો માણસ પુત્ર હોય છે. પણ હાથ જ્યારે જતો રહે છે ને, ત્યારે પિતા સૌથી મોટો માણસ એના માટે થઈ જતો હોય છે. જ્યારે પિતાએ આ સાંભળ્યું કે સૌથી મોટા માણસ તમે છો પપ્પા, ત્યારે પિતા ગળગળા થઈ ગયા, એની આંખમાંથી આંસુ વહેતા ગયા અને છોકરાને ગળે લગાવી અને રડવા લાગ્યા. કહેવાનો તાત્પર્ય એ છે કે જ્યાં સુધી પિતા જીવતા હોય ને ત્યાં સુધી દુનિયાનો સૌથી મોટો માણસ પુત્ર પોતાને માનતો હોય છે. પિતા જ્યાં સુધી જીવતા હોય, કહેવાનો તાત્પર્ય, જ્યાં સુધી છોકરાના માથે પપ્પાનો હાથ હોય છે ને ત્યાં સુધી તેને કોઈને ટેન્શન હોતું નથી કે મારો બાપ હજી જીવે છે. કોઈ પણ પરિસ્થિતિમાં પિતા હોય, ચાહે ખાટલે પડ્યા રહ્યા હોય ને, તોય છોકરાને એમ થતો હજી મારો બાપ જીવે છે. પણ જ્યારે આ દુનિયામાંથી પિતા વિદાય લે છે અને છોકરાની સાથે નથી રહેતા, ત્યારે છોકરો એક હાવ એકલો થઈ જતો હોય છે. બરોબર છે. બધી સમાજમાં આવવું જાવું, સામાજિક કાર્યોમાં જવું આવવું, બરોબર, બધી રીતે એકલો પડી જતો હોય છે. જ્યારે પિતા હોય છે ને ત્યારે પુત્રને જ્યારે ખંભે કોઈ પણ તકલીફમાં હોય ને તરત પૂછે, શું છે બેટા? એને ચહેરો જોઈને એને ખબર પડી જાય કે મારો છોકરો તકલીફમાં છે. ખંભા ઉપર હાથ મૂકીને જ્યારે એટલું કહે ને કે બેટા, ચિંતા ના કરતો, તારો બાપ હજી જીવે છે. બરાબર? ત્યાં તો પુત્ર બધી ચિંતાઓથી મુક્ત થઈ જતો હોય છે. પણ જ્યારે પિતા નથી હોતા ને, ત્યારે કોઈ એને કહેવાવાળું નથી હોતું કે બેટા, કાંઈ વાંધો નહીં, હું બેઠો છું. તો આ પિતા અને પુત્રની સ્ટોરી તમને કેવી લાગી, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. બરોબર? સારી લાગી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો કરતા રહેજો. આવી સ્ટોરી અને મોટિવેશન સ્ટોરી તમારા માટે આ લાવતો રહીશ. તો આજ માટે જય હિન્દ, વંદે માતરમ.